જો હું છે ને આજ તમને એક વાત કહું હો. આજે ચૌદ તારીખ છે. આપણા દેશનું નામ શું છે? ભારત. હવે આપણા દેશની રક્ષા કોણ કરે બોર્ડર ઉપર? સૈનિક રક્ષા કરે ને, એટલે કે આર્મી વાળા રક્ષા કરે ને આપણી, બરાબર? આપણા જે દુશ્મન હોય એ અંદર આવી શકે નહીં. હવે એક વખત એ બધા જાતા હતા ને આર્મી વાળા, તો આપ તો હા તો છે ને દુશ્મન દેશ હોય ને એને એની બસમાં બોમ્બ બ્લાસ્ટ કર્યો. બોમ્બ બ્લાસ્ટ કર્યો એટલે એ બધાય, તો આપણે એ બધાએ આપણી દેશની રક્ષા કરવા માટે બલિદાન આપ્યું કહેવાય ને. એ બધાય આપણી રક્ષા કરતા હોય ને, તો આપણે એના માટે શું કરવાનું? બે મિનિટ મૌન વ્રત રાખવાનું. શું કરવાનું? ચાલો હવે બે હાથ જોડી. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હે ભગવાન, આપણા દેશને સુરક્ષિત રાખજો, વીર જવાનોને આશીર્વાદ આપજો.